kadi વિધાનસભાની પેટા ચૂંટણી માટે રાજકીય પક્ષોએ તૈયારીઓ તેજ કરી છે. ભાજપ અને કોંગ્રેસે પોતાના ઉમેદવારોની જાહેરાત કરી હતી. ભાજપે જોટાણાના જનસંઘી નેતા રાજેન્દ્ર ચાવડાને ટિકિટ આપી છે. બીજી તરફ કોંગ્રેસે પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ ચાવડા પર વિશ્વાસ મૂક્યો છે. આમ આદમી પાર્ટી ઉમેદવાર જગદીશ ચાવડા અને congress પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ ચાવડા અને ભાજપના રાજેન્દ્ર ચાવડાએ kadi પ્રાંત કચેરી ખાતે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા રેલી સ્વરૂપે ઉમેદવારી ફોર્મ ભરવા પહોંચ્યા હતા. રેલીમાં ભાજપ જિલ્લાના તમામ ધારાસભ્યો અને સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. બીજી બાજુ congress ઉમેદવાર રમેશ ચાવડાએ પણ પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ સહિત કોંગ્રેસના ધારાસભ્યોની હાજરીમાં ઉમેદવારી પત્ર ભર્યું હતું. આ તકે રમેશ ચાવડાએ પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ ચૂંટણી અનુભવી નેતાઓ વચ્ચે કાંટે કી ટક્કર જેમ સાબિત થઈ શકે છે.